છેલ્લા ચારક દિવસથી બખરલાના જે તમામ ફીડરો છે એ ફીડરો થ્રી ફેસ નતા રહેતા, કારણ કે જેટકોના મેઇન ટ્રાન્સફોર્મર હોય એમાં જ ફોલ્ટ આવ્યો હતો. એટલે એ ફોલ્ટ છે એવો હતો કે ખૂબ સમય લાગે, પણ અહીંયા અત્યારે સાડા દસ અગિયાર જેવો ટાઈમ થયો રાતનો, અત્યાર સુધી સવારથી લઈને સાંજ સુધી કોઈ ધીમા નતા. હમણાં અમે જ્યારે દિવસ દરમિયાન આવ્યા, અત્યારે આવ્યા તો સતત ને સતત કામ કરતા હતા અને હમણાં એની સંપૂર્ણ કામ પૂર્ણ કરી અને આપણા ગામના બધા જ ફીડરોને કન્ટિન્યુ પાંચ દિવસ માટે થ્રી ફેસ લાઇટ છે એ મળશે એવું સુંદર કામ જેટકોના બધા સ્ટાફે કર્યું છે. એ એના માટે થઈ અને જેટકોના ખાનગી સાહેબ તેમજ સમગ્ર ટીમને પણ આપણે ગામ વતી ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. તેમજ બગવદર પીજીવીસીએલ ગોહિલ સાહેબ, વિસાણા સાહેબ, એમનો પણ આપણે આ તકે ખૂબ ખૂબ આભાર માનીએ કે આપણી જે રજૂઆત હતી એને તાત્કાલિક વાચા આપી અને અત્યારે આપણે કન્ટિન્યુ થ્રી ફેસ પાવર મળે, કારણ કે અત્યારે ખૂબ આપણા માટે જરૂરી હતો પાવર. અત્યારે આપણી જે મોસમ હોય એ મોસમમાં પાણી વારવાનો સમય હતો, એવા સમયે જ્યારે ફોલ્ટ થયો ખેડૂતોએ પણ ખૂબ સંયમ રાખ્યો, ખૂબ સાથ સહકાર આપ્યો. આપણા બધા આગેવાનો, માન્ય આપણા લોકપ્રિય ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા સાહેબ, તેઓ પણ આપણા આ સાઠ કેવીની મુલાકાત લઈ અધિકારીઓને સૂચના આપીને તાત્કાલિક આ રિપેર થાય એના માટેનું માર્ગદર્શન આપ્યું અને અધિકારીઓને જણાવ્યું હતું. તેમજ આપણા પૂર્વ કેબિનેટ મંત્રી મોરબી બાબુભાઈ બોખીરિયા સાહેબ પણ આજે આવ્યા હતા. આજે પણ એની અને આપણા એસટી સાહેબને બધાને સરકારમાં પણ રજૂઆત કરી તાત્કાલિક આ ફોલ્ટ રિપેર થાય તેના માટે કીધું હતું. જે જરૂરિયાત હોય એ ટીમો પણ તાત્કાલિક મોકલવાનું કીધું હતું. આપણા ગામના બધા આગેવાનો, નાગાજણભાઈ, રાજુભાઈ તેમજ બધા જ આગેવાનો ખૂબ સાથ અને સહકાર આપ્યો. જરૂર હતી ત્યાં વ્યક્તિગત રૂપે પણ બધા મદદરૂપ કરી. ત્યારે બધા જ ગામના ખેડૂતોનો પણ અમે આ તકે આભાર માનીએ કે પોતે બધાએ સંયમ રાખ્યો, અમારી વાતને માની અને કારણ કે આપણે ટોળા ભેગા થઈ અને કામમાં ખાલી ડિસ્ટર્બ કરીએ એના કરતાં એને કામ કરવા દઈએ તો વહેલું કામ થાય, એ અપીલને પણ ધ્યાનમાં રાખીને બધાએ સહયોગ આપ્યો. એટલે ફરી ફરીને આભાર. અત્યારે અત્યારે આપણે કોઈ પણ જાતને હવે આવનારા સમયમાં ટેન્શન લાઇટ પ્રત્યેનું નહીં રહે, કારણ કે આપણી પાસે બે ટ્રાન્સફોર્મર હતા અને ઓલરેડી ત્રીજું પણ આપણે આપી દીધું, એનો પણ પચીસ ત્રીસ ટકા સામાન આવી ગયો. આવનારા સમય થોડાક સમયમાં જ આપણું ત્રીજું પણ ટ્રાન્સમીટર ઊભું થઈ જશે. આપણા થોડા ઘણા જે લાઇટોના પ્રશ્ન છે તેનું પણ સુખદ નિરાકરણ આવનારા સમયમાં આવશે.